Vadodara શહેરના વોર્ડ નંબર બે વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં વડોદરા વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે પાણીની લાઇન અને પેપર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરા શહેરના વોર્ડ નંબર બેના ઓજી વિસ્તાર સમા કેનલની પાછળની બાજુ સોસાયટીમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના હસ્તે નવી પાણીની પાઇપ અને પેપર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્થાનિક કાઉન્સિલર ભાણજી પટેલ, રશ્મિકા વાઘેલા અને વર્ષા વ્યાસ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોર્ડ નંબર બેમાં જૂની સોસાયટીઓ છે ત્યાં અને ઓજી વિસ્તાર જે નવો સમાવેશ થયો તે વિસ્તારમાં ધારાસભ્યશ્રીના સો ટકા ગ્રાન્ટની સાથે સાથે સ્વર્ણિમના કામો અંતર્ગત પથ્થર પેવિંગથી લઈને પાણીની નળિકા સુધીની અલગ અલગ સુવિધાઓ માટેના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો આ કાર્યક્રમ રાખેલ છે. આ કાર્યક્રમમાં અમારા આ વિસ્તારના કાઉન્સિલર મિત્રો, સ્થાનિક નેતાઓ, નાગરિકો અને સમાજના શ્રેષ્ઠીઓ સાથે આ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. તમામ નાગરિકોને બધી જ સુવિધાઓ મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ રહેતી ભારતીય જનતા પાર્ટી અને તેના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે આપના માધ્યમથી વડોદરા શહેરના અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ કોઈ પણ આંતરમાળખાકીય સુવિધાઓની ઉણપ લાગતી હોય તો તે આપના વિસ્તારમાં રહેતા અમારા સ્થાનિક નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે મીડિયાના મિત્રોને જાણ કરશો. એ તમામ કામો કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
આજે અમારા વિસ્તારમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને અમારા રાવપુરા વિધાનસભાના ધારાસભ્યના ગ્રાન્ટમાંથી આજે અમારા ઓઝી વિસ્તાર, જે વુડામાંથી કોર્પોરેશનમાં સમાવેશ કર્યો છે, ત્યાં આજે ખાતમુહૂર્તના કાર્યક્રમ રાખવામાં આવ્યા છે અને ત્યાં ત્રણ અલગ અલગ સોસાયટીમાં પેવર બ્લોક અને બે જગ્યાએ હરસિદ્ધિનગર, ચામુંડીનગરમાં પાણીની લાઇનનું જે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, તો વિસ્તારના રહીશો આજે ખૂબ ખુશ છે, કારણ કે વિસ્તાર જ્યારે અમારા કોર્પોરેશનમાં સમાવેશ થયો છે, ત્યાં વિકાસના કામ આદરણીય દંડકશ્રી અને રાવપુરાના ધારાસભ્યશ્રીના હસ્તે થયા છે, ત્યારે વિસ્તારના લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહની લાગણી છે અને અમે કાઉન્સિલરો પણ આજે ખૂબ ખુશ છે કે સાહેબે અમારા વિસ્તારમાં આટલા મોટા ખાતમુહૂર્ત હાથમાં લીધા છે.
આ વિસ્તારમાં ગેસ લાઇન માટેનો કોઈ પ્રયત્નો ચાલી રહ્યા છે?
ગેસ લાઇનના પ્રયત્નોમાં એવું છે કે અત્યારે જ્યારે છાણીમાં આપણે ગેસ લાઇનને હમણાં જ બાળભાઈના હાથે ખાતમુહૂર્ત કર્યું છે, એટલે જ્યારે કેનાલ ક્રોસ કરી અને ખાત આપણે જ્યારે છાણીમાં લાઇન લઈશું તો એનો એક ઇફેક્ટ એ પણ થશે કે આ ઓઝી વિસ્તારમાં પણ આપણને લાઇન થોડી જલ્દી મળશે.